અને તને મારો કોલ છે કે કે તારા લગ્ન દેવજી હારે થશે, રંગે ચંગે થશે અને ધામધૂમથી થશે.
બાપુ!
હે છોરી, હે છોરી,
હે છોરા, હે છોરા,
ઓ
હે છોરી, હે છોરી,
હે છોરા, હે છોરા. મારે તે આંગણ આંબલો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ, આંબે ચડી વાટ જોતી મોરી સંગલાલ, વહુનો વીરો વણઝારો રે સંગલાલ. મારે તે આંગણ આંબલો રે સંગલાલ, આંબલે ચડી વાટ જોતી મોરી સંગલાલ, વહુનો વીરો વણઝારો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ.
તારા બાય જીતે હાલિયા બજાર મારે સંગ લાલ. હા
હે છોરી,
હે છોરા,
તારા ભાઈ જીતે હાલિયા બજાર મારે સંગ લાલ.
ભાઈ જીતે હાલિયા બજાર મારે સંગ લાલ, ભાઈ જીતે હાલિયા બજાર મારે સંગ લાલ.
તો હું રે હાલી નગર શેર મોરી સંગલાલ, વહુનો વીરો વણઝારો રે સંગલાલ. મારે તે આંગણ આંબલો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ. તુને મારા ભાઈ જીવડી પડા રે સંગલાલ. હા હે છોરા, હે છોરા, હું ને મારા ભાઈ જીવડી પડા રે સંગલાલ, હું ને મારા ભાઈ જીવડી પડા રે સંગલાલ, હું ને મારા ભાઈ જીવડી પડા રે સંગલાલ.
હે છોરી,
આવ્યો છે ઢીકો ઢીક મોરી સંગલાલ, વહુનો વીરો વણઝારો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ.
કે તારા બાયજીએ લીધું સાંભેલું રે સંગલાલ, હા
એ છોરી
એ છોરા,
હે તારા બાયજીએ લીધું સાંભેલું રે સંગલાલ,
બાઈજીએ લીધું સાંભેલું રે સંગલાલ, બાઈજીએ લીધું સાંભેલું રે સંગલાલ.
મેરે લીધી લાલ ઈસ મોરી સંગલાલ, બહુનો વીરો વણઝારો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ. હો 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 હો
હો હો હો
કે મારા ભાઈજીનું સાંભેલું ભાંગી ગયું રે સંગલાલ, હોય હોય.
એ છોરા એ છોરી,
કે મારા ભાઈજીનું સાંભેલું ભાંગી ગયું રે સંગલાલ, ભાઈજીનું સાંભેલું ભાંગી ગયું રે સંગલાલ, ભાઈજીનું સાંભેલું ભાંગી ગયું રે સંગલાલ. અરે ઈસે પડાવે મોટી ઈસ મોરી સંગલાલ, બહુનો વીરો વણઝારો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ, આંબલે જડી વાટ જ્યોતિ મોરી સંગલાલ, બહુનો વીરો વણઝારો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો રે સંગલાલ, મારે તે આંગણ આંબલો.
સુખી રહો બેટા.
બેટા.
બાપુ, બાપુ,
હમ
આને કઈ કેવું છે તમને?
શું કેવું છે દેવજી?
બાપુ, તમે મને નવી જિંદગી દીધી. હવે બાકીની જિંદગી તમારી ચાકરીમાં જ કાઢી નાખવી છે. આ ઘેઘૂર વડલાનો વિસામો મળ્યો છે, હવે તો અઠેર દ્વારકા બાપુ.
હા બાપુ, એમને રાખી લો ને, અમે કઈ ભારે નહીં પડીએ.
અરે દીકરીને જમાઈ કોઈ દી કોઈને ભારે પડતા નથી. દેવજી, આજથી તું અમારા રસાલામાં બસ. હવે ખુશ?
જીવી, એ જીવલી, જીવસ કે મરી ગઈ?
એમ કાંઈ હું ચૂડી ચાંદલા હોતે મરવાની નથી.
હા,
હું તો આડવા હાથે ને કોરે કપાળે મરવાની છું.
એમ એટલે તારો વિચાર મારી મોર જવાનો નથી એમ જ ને? એ હું મરું ને તું રાંધે ને પછી
હા હા, પાંચ પંદર વર્ષ મજાનું રંડાપો માંડીને હું તો મરીશ.
એમ ભલે જેવી તારી ઈચ્છા, પણ પેલા એક કામ કર, મને ભાતું કરી દે, રોટલો મરચાં, સમજી ને?
કા પાછું કઈ ચાટવા જવું છે?
હમ જો બહુ સારો મોકો છે, હમણાં જ બજારમાંથી વાવડ મળ્યા. ઓલો દેવજી નહીં
કોણ? ઓલે નેમચંદ માયરો ઈ
ભાઈ, નેમચંદ નું ખૂન કરી અને પોલીસ થી બચવા હાટું થઈને પીઠા માંડળની ટોળીમાં જઈને ભરાણો. હવે ન્યાથી એ બે દીમોર ભાગ્યો અને જઈને ઓલો શેલભાઈ નહીં, ઓલો નવો સિપાઈ, એને જઈને ત્યાં ત્યાં પકડ્યા ભાઈ. એટલે શેલભાઈ પાછો દાતારનો દીકરો, એટલે માફ કરી દીધો. અરે માફ તો કર્યો તો કર્યો, પણ માથો છે ને પોલીસમાં ભરતી કરી દીધો. હવે આ વાત મારે જઈને પીઠાને કેવી તો પડે કે નહીં?
કેવી પડે?
હમ
કેમ પીઠો તારા હગલો લાગે છે?
ધંધાની વાતમાં સમજ્યા નહીં કા? આમાં મૂળ વાત ઓલો પીઠો રાજી થઈને કાંઈક દઈ દે ને ઈ છે.
પણ છેલભાઈ જાણશે તો?
તે છેલભાઈ ક્યાં આપણી કોઠીએ ઝાડ પૂરવા આવે છે? અને આપણું તો ભાઈ એવું કે કાલ ઉઠીને જો આ પીઠો કઈ ન દે ને તો એના વાવડ છેલભાઈને દઈ દેતા ક્યાં વાર લાગવાની હતી? આપણે તો તું નહીં તારો ભાઈ છેલભાઈ, સમજી કે નહીં? હે, આ તો ધંધો છે.
સમજી, તું ખરો ખાઠવા દ્યો છે.
હા હા, બાપકી કેવું પડે હો બાપ, એ એકે હજારા થાય તું. એ ઓલો જગદાસ ખુમાણ અને ઓલો આપણો કાદુ મકરાણી અને ઓલો વાલો નામોરી, એ તારી આગળ ભૂ ભરે ભૂ બાપ હો ભૂ.
અલ્યા ખાપટિયાને ગોળનો ગાંગડો દેજે.
આ હા હા હા, શું તારી દાતારી! બાકી હાચો કહું પીઠા, એને આખા કાઠિયાવાડના રજવાડા ભેગા થાય ને તો તને ન પકડી ગયા, ન પકડી ગયા.
એટલે આ ગોળનો નહીં, એને હાકરનો ગાંગડો દે.
આ હા હા હા, શું તારી ઉદારતા, કેમ મોઢે વખાણ કરું પણ લે, એક દાનવીર કરણ થઈ ગયો અને બીજો તું પટ નરકના ગોળમાંથી હાકર માંથી આવી ગયો. પણ
પણ શું, ભસી મર જલ્દી.
બહુ છું બહુ છું ધીરા કમો.
ઓલો દેવજી છે ને એ ખૂટેલ છો છે અને જૈન ભરાણો છો ઓલી છેલભાઈ ની હોડમાં, એટલે એક બે ની માં લાવ લશ્કર હારે અહીં આવી પોગ છે.
તને કોણે કહ્યું?
અરે પીઠા હમજ કા નહીં, આ તો મારો ધંધો છે. અને સાચું કહું, મને તો વાયરો આવીને વાતું કરી જાય, જે કીધું ને હોળે હોળાની સાચું છે સમજો ને. એટલે મારું માન અને આ ડુંગર છોડીને વેતો થાજટ.
હમ, તારી વાત લાખ ટકાની છે ખાપટિયા. અમે અહીંથી નીકળી જઈએ એ જ ઠીક છે.
ઠીક જ છે. અને એટલે જ કઉ છું કે એ લાખ ટકાની વાતના પાંચ પચાસ ટકા જી દેવા હોય દઈ દે, એટલે હું થાઉં વેતો.
એના પાંચ ટકા આ હાકરનો ગાંગડો દીધો એ ઓછો છે?
એટલે ગાંગડ બાપા, આ તો ગાંગડે બતાવવા માંગે છે,
લાગે છે તો એવું જ બાપા. પણ બાપા એક વાત કહું, આ ગાંગડો આપણે કેટલા દિવસ ભાળ્યો?
કઈ નાખ ગાંગડી થામા, ગાંગડી થામા આવે. એટલે પીઠા આ ઠીક નથી થતું હો. એટલે તારી નાખી દેવા જેવી વાત સાંભળીને મને તો તાવ ચડવા માંડ્યો. લે એટલે જોજે ચડ્યો
એ હા બાપા, કપાળ તો ધગધગે છે.
ડાયજો ને, ડાયજો ને.
બાપા બાપા આમાં તમારો વાંક નથી,
એ કોનો વાંક? આનો, આ પીઠાનો. કઈ રીતે?
એની વાત જ એવી છે કે ગધેડાને તાવ ચડે.
વાડી નો થામા, વાડી નો થામા આવે. એલા પીઠા, હું તો અહીં આશા ભેરો આવ્યો તો, પણ તારી આ વાત સાંભળીને મારો તો ટાંટિયા તૂટી ગયા. હવે ઘર ભેગો કેમ કરીને થાય?
એની ફિકર તું કરમાં. લે માધવજી, આને ડુંગરની ધારે ઘસડી જા અને પછી વાહામાં એક એવી લાત માર કે જઈને પડે એની ડેલીમાં.
જી સરદાર. હા, ઈ રેવા દો બાપા, ઈ રેવા દેજો હો. આ મારા ટાંટિયા ભલે ભાંગ્યા, પણ અમારી માણકીના હજી સાબુત છે. હશે દેખે મને ઘર ભેગો તો કરી દેશે હો.
હા તો ભાગ જલ્દી.
હાલો બાપા હાલો, આમાં તો ચોકડીયા ફેર થઈ ગયો લાગે છે. હાલ મારે વાલી હાલ, ઘર ઘર ભેગો કર, નકર ઓલી રંડાઈ છે ક્યાં. એટલે શું કરવું?
થૂક્યો.
શું કામ થયું?
મને એમ કે તમે થૂક્યા એટલે હું થૂકું.
એ ગાંગડી ના બાપુ કરે એમ નહીં કરવાનું, બાપુ કે એમ કરવાનું, સમજો ને? આમાં કોકડી હલવાઈ જાય. કામે લાગ, કામે લાગે હવે.
અલ્યા એ આ દાંતડું કા ઘસવા માંડ્યો?
કરી નાખ્યો ને કચરો. આ દાંતડું નથી, દાંતડું નથી, આ તો તલવાર છે મારા દાદાનો વખત.
એમ તારા દાદા તલવાર વાપરતા?
મારા દાદા નહીં, પણ મારી દાદી ક્યારેક ક્યારેક વાપરતા.
તારી દાદી?
હમ ઓલું પદકારું છે, કોળું છે, તરબૂચ છે, એ જરાક સુધારવું હોય ને આને જ સુધારે.
હમ પણ આજે તું અને ક્યાં હજાવા બેઠો?
જીવી, મેં નક્કી કરી નાખ્યું છે બારવટે ચડવાનું.
શું?
તું ને બારવટે ચડે.
ઠીક છે ફૂટમાં, ઠીક છે ફૂટમાં કહું છું. ના ના, ઓલો પેઠો માંડણ જો બારવટીયો થઈ શકે તો હું બારવટીયો કેમ ન થઈ શકું?
કેમ નહીં?
ના ના, એની માયા જો એને ફૂટ ખાઈને જણો હશે તો મારી માયા કઈ નકરા ગાજર મુરા નહીં ખાધા હોય, સમજી ને?
જરાય નહીં.
અરે તું નહોતી કહેતી કે ખાટ હવા દ્યો થામા, ખાટ હવા દ્યો થામા?
કઉ છું
હે તઈ પછી વિચાર કરતો મને તારી વાત સાચી લાગે છે. આ ડફેરો અને પીઠા જેવાના ગોલાપા કરવા એના કરતા નોખો બારવટાનો ધંધો શું કામ ન કરવો? કેમ બોલી નહીં?
ધંધો તો હારો જ છે ને.
તઈ પછી અરે બુડી હારો એટલે તારે આખી નાખી હોને મળી દઈ, સાચું કહું છું.
સરદાર, સરદાર, ઉગમણી દિશાએથી અંગ્રેજ સલ્તનતનો ખજાનો આવી રહ્યો છે.
વાહ, આ તો આંકડે મત છે. રામસિંહ, અંગ્રેજ સલ્તનતને ખબર પડવી જોઈએ કે તરક ભચ્ચુ એ કોઈ મામૂલી જણ નથી.
સરદાર,
હાલો, સાબદા થઈ જાઓ. સાથીઓ, પોતપોતાની જગ્યા લઈ લો. હાલો. <laughs> ખબરદાર, તું અને તારા સાથીઓ મારા કેદી છો. સાથીઓ, ખજાનો લૂંટી લો.
તું કોણ છે?
હું કોણ? <laughs> જેના નામની આખા પંથકમાં રાડ બોલાય છે એવો કચ્છનો કાળો કેર તરક ભચ્ચુ.
તરક બચ્ચુ, તરક બચ્ચુ, તરક બચ્ચુ. Who is he? कौन है वो?
सर, वो कच्छ का डाकू है।
Then arrest him immediately. ये अंग्रेज सल्तनत की प्रेस्टीज का सवाल है।
सर, हमने पकड़वाने पूरी कोशिश करी पर वो हाथ नहीं आता। वो सारे कच्छ में भागता फिरता है।
So what? ताज के खिलाफ बगावत करने वाले को पकड़ना ही चाहिए।
सर, उसको अरेस्ट करे ऐसा एक ही आदमी है,
Who's that man?
छेल भाई।
Oh, Chal bhai, Lion of Saurashtra. His Highness जाम साहब को फौरन लिख दो। Send Chhel bhai immediately.
છેલભાઈ, કચ્છના ડાકુ તરક બચ્ચુએ સરકારી ખજાનો લૂંટી લીધો છે. રાજકોટની ગોરી કોઠી ખળભળી ઉઠી છે. એ તરકડાને જબ્બે કરવો જ પડશે.
દીવાનજી, બધી સરહદો સાબદી કરેલી છે, બધા સૈનિકો પણ ગોઠવાયેલા છે.
એમ સરહદો સાબદી કરે કાંઈ જ વળે એમ નથી. એ બધી સરહદ.